જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો, આપ સૌનું આવો વૈષ્ણવી સત્સંગમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કર્મ વિશે આપેલું જ્ઞાન જે છે તે આપણે આ વિડીયોની અંદર સાંભળવાનું છે. કોઈ પણ મનુષ્યએ આજની ક્ષણ સુધી કરેલા જે કર્મ, પછી તે આ જન્મના હોય કે પૂર્વજન્મના હોય, તેને તેના સંચિત એટલે કે એકઠા થયેલા કર્મ ભોગવવા જ પડે છે. સંચિત કર્મ એકદમ ભોગવવા શક્ય નથી, કારણ કે આ સંચિત કર્મના પરિણામ પૈકી કોઈક સારા તો કોઈક ખોટા એમ પરસ્પર વિરોધી ફળ આપનાર પણ હોઈ શકે છે. દાખલા તરીકે કેટલાક સંચિત કર્મો સ્વર્ગ પ્રાપ્ત કરી શકે તેવા હોય છે તો કેટલાક નર્ક પ્રાપ્ત કરી શકે તેવા હોય છે. તે સર્વના ફળ એકી વખત ભોગવવું બની શકે તેવું હોતું નથી, એટલે એક પછી એક એમ જ ભોગવવા પડે છે. જ્ઞાની પુરુષોને જ્ઞાન થયા પછી નૈસર્ગિક રીતે મરણ થાય છે ત્યાં સુધી, એટલે કે દેહના જન્મથી સાથે પ્રાપ્ત થયેલા કર્મ પૂરા થાય ત્યાં સુધી શાંતપણે વાટ જોતા જોતા જ ભોગવવા પડે છે. બીજા કોઈની સારી વસ્તુ જોઈએ એટલે તે ચોરી લેવી એવી બુદ્ધિ પૂર્વકર્મના સંજોગોથી અથવા તો પેઢી દર પેઢીના સંસ્કારોથી કેટલાક પુરુષના દેહમાં ઈચ્છા ન હોવા છતાં ઉત્પન્ન થાય છે અને તે પુરુષને તે વસ્તુ ચોરવાની પ્રવૃત્તિ કરે છે. એટલે કે ઈચ્છા ન હોવા છતાં પણ મનુષ્ય પાપ કરે છે. મનુષ્ય આજે જે વિચારે છે કે કાલ કરવાની તેની ઈચ્છા થાય છે તે કાલના કર્મનું ફળ છે. મનુષ્ય પોતાની સ્વતંત્ર બુદ્ધિથી કદી કાંઈ પણ કરી શકતો નથી. જે કાંઈ કરે છે તે પૂર્વ કર્મનું ફળ હોય છે. કર્મનું નિમિત્ત ઉત્થાપિત થાય ત્યારે તે કરવું જ પડે છે. બે સંચિત કર્મોનું ફળ પરસ્પર વિરોધી, દાખલા તરીકે એકનું સ્વર્ગ સુખ અને બીજાનું નર્કની યાતના ભોગવવાનું હોય તો એક કાળે અને એક સ્થળે જ ભોગવવાનું અશક્ય હોવાથી કેવળ આ જન્મમાં પ્રારબ્ધ થયેલું છે. આ જન્મમાં કરવાના કર્મોથી સર્વ સંચિત કર્મના ફળનું ઉપભોગ સંપૂર્ણ થઈ શકે નહીં.
સંચિત કર્મના ઉદ્ભોગ એક જન્મમાં પૂરા ન થયા તો આ સંચિત ફળ પૈકી અનારબ્ધ કાર્યના જેવા કેટલાક ભાગ હંમેશા બાકી જ રહ્યા કરે છે અને આ જન્મના સર્વ કર્મ ભોગવવા માટે પુનર્જન્મ લીધા વિના ચાલતું નથી. કર્મથી જ કર્મમાંથી છૂટવાની આશા રાખવી તે આંધળા આંધળાને રસ્તો બતાવવાની તારશે એવી આશાના જેવી વ્યર્થ આશા છે. તમામ કાર્યોના ફળ સંચિત કર્મના ફળની સાથે જ ભોગવવા માટે ફરીથી જન્મ લીધા વિના ચાલે તેમ નથી. આ જગતમાં કર્મ કોઈને પણ ક્ષણ માત્ર પણ છોડતું નથી. કર્મ સારા હોય કે ખોટા હોય પણ તેના ફળ ભોગવવા માટે મનુષ્યએ કોઈને કોઈ જન્મ લેવા માટે હંમેશા તૈયાર જ રહેવું જોઈએ. કર્મ તો અનાદિ જ છે એટલે તેના અખંડ વ્યાપારમાં પરમેશ્વર હાથ ઘાલતો નથી. સર્વ કર્મ છોડી દેવાનું પણ શક્ય નથી. એટલા જ માટે કોઈ કર્મ કરવાથી ને કોઈ કર્મ છોડી દેવાથી કર્મબંધનમાંથી છુટકારો થતો નથી. મનુષ્ય કર્મથી બંધાય છે અને વિદ્યાથી મુક્ત થાય છે. જ્ઞાનરૂપી અગ્નિથી સર્વ કર્મ ભસ્મ થાય છે. જેમ સકેલા બી ફરીથી ઊગતા નથી તેમ જ્ઞાનથી કલશ બળી ગયેલા પછી આત્મા ફરી જન્મ લેતો નથી. જેણે બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું છે તેને કર્મ દૂષિત કરી શકતા નથી. પરબ્રહ્મનું દર્શન થયા પછી તેના સર્વ કર્મનો ક્ષય થાય છે. કર્મથી છૂટવાની જેની મરજી હોય તેણે બીજાનું એટલે કે બ્રહ્મનું શરણ લેવું જોઈએ. મરણ સમયે હંમેશા ધ્યાનમાં રાખવું કે મરણ જ કર્મપાશમાંથી છૂટવાનું ખરું સાધન છે. કર્મબંધનમાંથી છૂટવાનો કર્મ ન કરવો એ માર્ગ નથી, કારણ કર્મ કોઈને પણ છોડતું નથી. મનુષ્યના મનમાં સર્વ પ્રેરણા પૂર્વકર્મ પ્રમાણે જ ઉત્પન્ન થાય છે એમ માન્યતા પછી એક કર્મમાંથી બીજું કર્મ એ રીતે તેણે હંમેશા ભવ્ય ચક્રમાં રહેવું પડે છે. કોઈ અસાધ્ય રોગ વંશપરંપરાથી ચાલતું રહે છે એમ આપણે પ્રત્યે જોઈએ છીએ તેવી જ રીતે મનુષ્ય જન્મથી દરિદ્ર અને રાજકુળમાં કેમ જન્મે છે તેની પણ ઉત્પત્તિ કર્મવાદથી જ બંધ બેસાડવી પડે છે. હકીકતમાં આ બધું કર્મવાદને લીધે જ બને છે. કર્મના આ ચક્ર એકવાર શરૂ થયું તે પછી પરમેશ્વર સુધી તેમાં કાંઈ કરી શકતા નથી.
આ સર્વ સૃષ્ટિ પરમેશ્વરની ઈચ્છાથી જ ચાલે છે. એ દ્રષ્ટિથી કર્મનું ફળ આપનાર પરમેશ્વર સિવાય બીજું કોણ હોઈ શકે? ભગવાન શ્રીકૃષ્ણ તો કહે છે કે મારા જ નક્કી કરેલા ઈચ્છનીય ફળ મનુષ્યને પ્રાપ્ત થાય છે. પરમેશ્વર કોઈનું પાપ લેતો નથી તેમજ પરમેશ્વર કોઈનું પુણ્ય પણ લેતો નથી. કર્મ અથવા માયાના સ્વભાવથી જ ચક્ર ચાલતું હોઈને કારણે દરેક પ્રાણી માત્રએ પોતપોતાના કર્મ પ્રમાણે સુખ દુ:ખ ભોગવવા પડે છે. પરમેશ્વરની ઈચ્છાથી જગતના કર્મનો ક્યારેય આરંભ થતો નથી કે મનુષ્ય પહેલો વહેલો કર્મના પંજામાં કેવી રીતે સપડાયો એનો ઉત્તર આપવો એ આપણી બુદ્ધિ પર છે. કોઈ પણ કર્મની નૈતિક કિંમત તે કર્મથી કેટલાક લોકોને કેટલું સુખ પ્રાપ્ત થશે તેના બ્રહ્મફળ ઉપર ન ઠેરવતાં કર્મ કરનાર પુરુષની વાસના કેવી શુદ્ધ હતી તે તપાસીને જ કરવી જોઈએ. સંસારના સર્વ કર્મોને કોઈ કાળે પણ ત્યાગ કરવા કરતાં તે જ નિષ્કામ બુદ્ધિથી લોકકલ્યાણે કરતા રહેવાનો માર્ગ શ્રેષ્ઠ છે. અમૃત તત્વ મેળવવા માટે સાંસારિક કર્મ છોડવાની જરૂર નથી. આ સંસાર સુખમય હોય કે દુ:ખમય હોય, પરંતુ સાંસારિક કર્મ છોડ્યા એમ કહેવાથી કાંઈ કર્મ છૂટતા નથી, તો તો તેના સુખ દુ:ખનો વિચાર કરવામાં પણ કાંઈ ફાયદો નથી. સુખ હોય કે દુ:ખ હોય પણ મનુષ્યનો જન્મ પ્રાપ્ત થયો એ જ શ્રેષ્ઠ ગણીને કર્મ સૃષ્ટિના આ અપર્યાપ્ત વ્યવહારમાં જે જે પ્રાપ્ત થાય છે તે અંતઃકરણથી સ્વીકારી લેવું જોઈએ. લોકોએ અને પ્રજા કર્મથી બંધાયેલા રહે છે. ચાલતું ગાડું તે પ્રમાણે રથના ખીલીથી નિયંત્રિત રહે છે તે પ્રમાણે પ્રાણી માત્ર કર્મથી બંધાયેલો રહે છે. જે કર્મ કરવાથી આપણો અંતરાત્મા સંતુષ્ટ થયો હોય તે કર્મ પ્રયત્નપૂર્વક કરવું, અંતરાત્માથી વિરુદ્ધનું કોઈ કર્મ છોડી દેવું. જે કર્મ કોઈના માટે પણ હિતકારક ન હોય તેવું કર્મ કે જે કરવાથી આપણને શરમ આવે તેવું કર્મ કદી પણ ન કરવું જોઈએ. કર્મની ગતિ અતિ કઠિન છે એટલું જ નહીં પણ કર્મની ચિકાસ પણ તેટલી જ છે. કર્મ કોઈને પણ છોડતું નથી.
જેવું કરવું તેવું ભોગવવું આ નિયમ હેઠળ એક જ વ્યક્તિને લાગુ પડે એમ નથી. મનુષ્યની પેઠે એક કુટુંબને, એક જ્ઞાતિને, એક રાષ્ટ્રને, એટલું જ નહીં સર્વ જગતને પોતપોતાના કર્મ ભોગવ્યા સિવાય છૂટકો જ નથી. આવી જ રીતે પ્રત્યેક મનુષ્યને જેમ કોઈ કુટુંબ, જ્ઞાતિ અથવા દેશના સમાયેલો થયેલો હોય છે, તેમ માત્ર પોતાના કર્મો જ નહીં પણ પોતાના કુટુંબ, જ્ઞાતિ અને દેશના સામાજિક કર્મના ફળ પ્રત્યે મનુષ્યને ભોગવવા જ પડે છે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર સાંભળ્યું કે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાના કર્મ વિશે આપેલું જે જ્ઞાન જે છે તે આપણે સાંભળ્યું છે કે કર્મ કોઈ દિવસ કદી છોડતો નથી અને જન્મ તમારા પૂર્વ જન્મના કર્મને અનુસાર થાય છે અને જે કર્મ તમે કર્યા છે તેનું સુખ દુઃખ એક પછી એક તમારે ભોગવવું જ પડે છે. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવા જ વીડિયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.